આગળ વાત કચ્છની કે જ્યાં કુખ્યાતના દબાણ પર દાતાનું બુલડોઝર ચાલ્યું છે. અંજારમાં કુખ્યાત મહેશ ઉર્ફે ડાબલાના દબાણ પર બુલડોઝર ચાલ્યું. અનેક નોટિસ બાદ પણ દબાણ હટાવવામાં ન આવતા આખરે પાલિકાએ કાર્યવાહી કરી છે. આરોપી પર બળાત્કાર, છેડતી, પોક્સો સહિતના ગુના નોંધાયેલા છે. આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાએ આ દબાણ તોડી પાડ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. જે હર્ષદ, કુખ્યાતના દબાણ પર બુલડોઝર ફર્યું છે, કેટલી જમીન ખુલ્લી કરાવવામાં આવી, શું વધારે વિગત?
ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી એના દબાણ ઉપર બુલડોઝર જે છે તે ફરી વળ્યું છે. અંજારના વિજયનગરમાં સરકારી જમીન ઉપર અંજારના કુખ્યાત આરોપી મહેશ ઉર્ફે ડાબલા મોતી કોળી નામના આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે દબાણ જે છે સરકારી જમીન ઉપર કર્યું હતું, જેને લઈને નોટિસ જે છે તે ફાળવવામાં આવી હતી, પરંતુ સ્વૈચ્છિક દબાણ ન હટાવતા આજે વહીવટી તંત્ર અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ જે છે તે તોડી પાડવામાં આવ્યું છે. આરોપી ઉપર બળાત્કાર, છેડતી, ખૂનની કોશિશ, ધાક ધમકી, મારામારી, એટ્રોસિટી વગેરે ગુનાઓ જે છે તે નોંધાયેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ જે છે તે તોડી પાડવામાં આવ્યું છે.
જી, માહિતી બદલ આભાર.